નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં લાંભવેલ રોડ ઉપર આવેલી સોસાયટીમાં રહેતા મૂળ બોરસદ તાલુકાના સૈજપુર ગામના એક નિવૃત્ત સિનિયર સિટીઝનને ધરપકડ વોરંટ હોવાનું જણાવીને બનાવટી પોલીસ બનીને ધમકાવીને કુલ રૂપિયા ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર પડાવી લેનાર શખ્સને વિદ્યાનગર પોલીસે ઝડપી પાડ્યો છે. સિનિયર સિટીઝનોને કોઈને કોઈક બહાને બીક બતાવી, ડરાવી, ધમકાવી આસાનીથી તેમની પાસેથી પૈસા પડાવવાના બનાવો વધી રહ્યા છે. આવો જ એક કિસ્સો આણંદમાં બન્યો છે, જેમાં આણંદ લાંભવેલ રોડ ઉપર આવેલી સોસાયટીમાં રહેતા મૂળ બોરસદ તાલુકાના સૈજપુર ગામના એક નિવૃત્ત સિનિયર સિટીઝનને ધરપકડ વોરંટ હોવાનું જણાવીને બનાવટી પોલીસ બનીને ધમકાવીને કુલ ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ પડાવી લેનાર શખ્સને વિદ્યાનગર પોલીસે ઝડપી પાડીને વધુ તપાસ સાથે બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ફરિયાદી ઇન્દ્રજીતભાઈ અંબાલાલ પટેલ, ઉંમર વર્ષ ચુમ્મોતેર, બે હજાર પાંચમાં ગામના વતની રાજેશભાઈ અંબાલાલ પટેલ પાસેથી લીધેલ પૈસાના વ્યવહારના ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખનો ચેક આપ્યો હતો, જે બાઉન્સ થતા બોરસદની કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો, જેમાં તેમને સજા પડતા આણંદ સેશન કોર્ટમાં અપીલ કરી હતી. ત્યારબાદ તારીખ અગિયાર બે બે હજાર પચીસના રોજ રાજેશભાઈએ રોકડા આપીને સમાધાન કર્યું હતું. ગત પહેલી ફેબ્રુઆરીના રોજ તેઓ આણંદ બજારમાં ગયા ત્યારે ઘરે આવેલા કોઈ શખ્સે તેમની પત્ની રંજનબેનને પોલીસની ઓળખ આપીને વોરંટ હોવાનું જણાવી મોબાઈલ નંબર આપીને જતો રહ્યો હતો, જેથી ઘરે પહોંચેલા ઇન્દ્રજીતભાઈએ આપેલા મોબાઈલ ફોન પર સંપર્ક કરતા સામે છેડેથી હું પોલીસ બોલું છું, તમે એકસો આડત્રીસના ચેક બાઉન્સના કેસમાં બે વર્ષથી નાસતા ફરો છો અને તમે સમયસર કોર્ટની મુદતે જતા ન હોવાથી તમારી ઉપર કોર્ટમાંથી વોરંટ આવ્યું છે તેમ જણાવી કરમસદના બળિયાદેવ મંદિર પાસે બોલાવ્યા હતા. ગભરાઈ ગયેલા ઇન્દ્રજીતભાઈ મિત્ર સાથે રિક્ષામાં સવાર થઈને કરમસદની બળિયાદેવ ચોકડીએ ગયા હતા. ત્યાંથી તેમણે સહજાનંદ એલિગન્સ પાછળ આવેલી સોસાયટી આગળ બોલાવતા ત્યાં જતા જ બનાવ બનાવટી પોલીસ મોન્ટુ ઉર્ફે ધરમવીર પટેલે હું બોરસદ પોલીસમાં છું અને મારું નામ મોન્ટુ છે, તમે ચેક રિટર્ન કેસમાં નાસતા ફરો છો, તમને અરેસ્ટ કરીને કોર્ટમાં રજૂ કરવાના છે. તેમણે મોબાઈલમાં વોરંટ બતાવ્યું હતું. જો તમારે અરેસ્ટ ન થવું હોય તો વોરંટના કામે વીસ ટકા રકમ અત્યારે જ આપવી પડશે, નહીં તો જેલના સળિયા પાછળ ધકેલી દઈશ તેમ કહેતા જ ઇન્દ્રજીતભાઈ ગભરાઈ ગયા હતા અને એટીએમમાં જઈને પચાસ હજાર રૂપિયા ઉપાડીને મોન્ટુને આપ્યા હતા. ત્યારબાદ તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ મોન્ટુએ ફરી ફોન કરીને વોરંટ કામે બીજા પચીસ ટકા જમા કરાવવા પડશે તેમ જણાવીને છત્રીસ હજાર રૂપિયાની માંગણી કરતા એટીએમમાંથી ઉપાડીને આપ્યા હતા. અગિયારમી ફેબ્રુઆરીના રોજ મોન્ટુ ઉર્ફે ધરમવીર પટેલ આણંદના R R Shah notary advocate પાસે લઈ જઈને ચેક બાઉન્સ કેસમાં સમાધાનના કામે આપેલા છ ના ચેક બાબતે સમાધાન કરાર કર્યા હતા. ત્યારબાદ પણ મોન્ટુએ તારીખ ચાર છ બે હજાર પચીસ સુધી અલગ અલગ બહાને થઈને ત્રણ પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ પડાવી લીધા હતા. મોન્ટુ ખરેખર પોલીસ વાળો છે કે નહીં તેની ખાતરી કરતા તે મૂળ કુંજરાવનો અને હાલમાં સહજાનંદ એલિગન્સ પાછળ આવેલી શ્રીજી સોસાયટીમાં રહેતો ધરમવીર મંગળભાઈ પટેલ હોવાનું ખુલવા પામ્યું હતું. જેથી ઇન્દ્રજીતે વિદ્યાનગર પોલીસ મથકે આવીને ફરિયાદ આપીને પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરતા ધરમવીર પટેલ ઉર્ફે મોન્ટુ કરમસદ ખાતે હોવાથી પોલીસ ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને તેને ઝડપી પાડીને કોર્ટમાં રજૂ કરતા તપાસ માટે રિમાન્ડની માંગ કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આણંદથી દિનેશ પટેલ સાથે Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.